માં કાળઝાળ ગરમીથી લોકો ત્રસ્ત છે. દિલ્હીની હાલત પણ ખરાબ છે. અહીં તાપમાન સુડતાલીસ ડિગ્રીએ પહોંચી ગયું છે. હીટ સ્ટ્રોકના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તો આપણે જણાવી દઈએ કે લોકો બીમાર અને મૃત્યુ પામ્યા હોવાના સતત અહેવાલો મળી રહ્યા છે. જે લોકો બેઘર છે અથવા ફૂટપાથ પર રાત વિતાવે છે તેમના માટે તો સ્થિતિ વધુ મુશ્કેલ છે. એક અહેવાલ અનુસાર અગિયારથી ઓગણત્રીસ ઓગણ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ વચ્ચે દિલ્હીમાં ભીષણ લૂને કારણે એકસો બાણું બેઘર લોકોના મોત થયા છે. લૂને કારણે ઘર વિહોણી લોકોની સમસ્યાઓમાં ધરખમ વધારો થયા છે. તેમને પ્રાથમિક સુવિધાઓનો લાભ મળતો નથી, જેમ કે ગરમીથી બચાવ માટે આરોગ્ય સુવિધા, કુલર, એસી, પંખા. આ કારણે ઘર વિહોણા લોકોને ગરમીથી સંબંધિત વ્યવસ્થા, સ્વાસ્થ્ય સમસ્યાઓ જેમ કે થાક, હીટ સ્ટ્રોક અને હાઇડ્રો ડિહાઇડ્રેશનનો સામનો કરવો પડે છે. તો તેમને આશ્રય આપવા માટે બનાવવામાં આવેલા આશ્રય સ્થાનો ઘણીકવાર ક્ષમતા અને સુવિધાઓની દૃષ્ટિએ ઓછા પડે છે, જેના કારણે હવામાનમાં થતા ફેરફારો તેમને સૌથી વધુ અસર કરે છે. ભારે ગરમી અને ઠંડીમાં સ્થિતિ વધુ ખરાબ થઈ જાય છે. સેન્ટર ફોર હોલિસ્ટિક ડેવલપમેન્ટ એટલે કે સીએચડી નામના એનજીઓના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર સુનિલ કુમાર એલડીઆએ જણાવ્યું હતું કે અગિયારથી ઓગણીસ જૂન બે હજાર ચોવીસ વચ્ચે દિલ્હીમાં તીવ્ર લૂના કારણે એકસો બાણું બેઘર લોકોના મોત થયા છે. બે હજાર ચોવીસમાં મૃત્યુઆંક ગયા વર્ષની અગિયારમી જૂન ઓગણીસમી જૂન વચ્ચેના મૃત્યુઆંક સરખામણીએ ઘણો વધારો છે. એંશી ટકા અજાણ્યા મૃતદેહો બેઘર લોકોના છે.